મિત્રો નમસ્કાર. આજે આપણે માળીવાસ ગામે દાંતીવાડાના બાજુમાં માળીવાસ ગામ છે, તેજાજી બાબુજી બાબુજી સુંદેસા ના ખેતર ઉપર આપણે આયા છીએ અને ખુશ્બુ ગોલ્ડનું સાત વીઘા વાવેતર કરેલું છે. સાતે સાત વીઘામાં એક નંબર પ્રોડક્શન છે ને તેજાજી પણ તમને બે શબ્દ કહેશે કે કેવું છે એમ.
નમસ્તે ખેડૂત મિત્રો, હું છેલ્લા ચાર પાંચ વર્ષથી ટેટી તો વાવું જ છું, પણ આ વખતે જે વાતાવરણ જોતા કટોકટીના સમયમાં એવા સમયે આ ખુશ્બુ ગોલ્ડ છેલ્લા ચાર પાંચ વર્ષ કરતા પણ સારું રિઝલ્ટ આપે એવું દેખાઈ રહ્યું છે પાળામાં. આપ ખેડૂત મિત્રો રૂબરૂ જોઈ શકો છો. બહુ સરસ ઉત્પાદન, ક્વોલિટી સારી, શાઇનિંગ સારું,
છે ખુશ્બુ. ને આજે સાઠ દિવસના છોડ છે તો જોઈ શકો છો કે રોપા બી
હા એકદમ ગ્રીનરી ગ્રીનરી એકદમ.
એકદમ ગ્રીનરી છે, આખો ખેતર લીલુંછમ છે ને ખુશ્બુ ગોલ્ડ નું સાત વીઘા વાવેતર કરેલું છે.
હા હા
એવું નહીં કે આ પાળો પાળામાં જ ટેટી લાગેલી છે, બીજા પણ તમને બીજા પણ તમને બતાવીએ
હમ તમે હા અન્ય અન્ય પાળા જોઈ શકો છો. હા ચાલુ રાખો.
કે આ જુઓ, આ જુઓ, આ માલ જુઓ,
હા હા ઢગલા ઢગલા માલ. અને ખાસિયત, મેન ખાસિયત એ છે કે બધો ટોપ ઉપર માલ છે, બધો મલ્ચિંગ ઉપર જ છે બધો માલ.
ઢગલા બધો માલ મલ્ચિંગ ઉપર છે ને આજે સાઠ દિવસનું ખેતર એકદમ લીલુંછમ છે.
હા જો,
એટલે તેજાજી બી ખુશ છે ને હું પણ ખુશ છું કે ખુશ્બુ ગોલ્ડ આ વખતે અમને આવા વાતાવરણમાં ખુશ કરી નાખ્યા.
હા ખુશ કરી નાખ્યા સો ટકા.
એટલે ખેડૂતોને કહીએ કે ખુશ્બુ ગોલ્ડ વાવો ને ખુશ રહો ને પ્રોડક્શન પણ લો.
ખુશ રહો. જો. બમ.